આજે આપણે બનાવીશું એકદમ દૂધ ઉકાળ્યા વગર, ઓછું ઉકાળીને બનાવીશું બાસુંદી. ચલો જોઈએ રેસીપી. ઇન્સ્ટન્ટ બાસુંદી બનાવી છે, હુબહુ સ્પેશિયલ કંદોઈ જેવી બહાર મળે છે એવી, એકદમ ક્રીમી, એકદમ ઘટ અને માવાદાર, કણીદાર, દાણેદાર. તો એકદમ ફટાફટ 5 જ મિનિટમાં ગેસ ઉકાળ્યા વગર, દૂધને વધારે બાળ્યા વગર આપણે બનાવીશું. એકદમ તહેવાર હવે આવી રહ્યા છે, તહેવાર સ્પેશિયલ બાસુંદી. 500 ગ્રામ દૂધ લઉં છું, સાથે આપણે 100 ગ્રામ મિલ્ક પાવડર, એ ઉપરાંત આપણે 100 ગ્રામ જેટલી ખાંડ, સાથે સાથે એલાયચી અને જાયફળનો ભૂકો અને ડ્રાયફ્રૂટ્સ લેવાના છે. તો સૌથી પહેલાં તો અહીંયા આપણે જે દૂધ લેવાનું છે, તો આપણે દૂધ છે એને લઈએ. થોડું અમથું દૂધ લઈશું આપણે, બધા વધારે આપણે અત્યારે દૂધ નથી લેવાનું, because આપણું દૂધ અહીંયા ગરમ થાય એ પહેલાં આપણે મિલ્ક પાવડર ઉમેરી દેવાનો છે. મિલ્ક પાવડર હોય એમાં ગઠ્ઠા ન રહે એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો હવે આવી રીતે આપણે મિલ્ક પાવડર જે દૂધ લીધું છે એમાં ઉમેરી દીધા પછી હવે આપણે થોડું દૂધ ઉમેરીશું. અહીંયા થોડું ઘરનું દૂધ પણ ઉમેરી દઉં છું હું મલાઈ કાઢીને. તમે જોઈ શકો છો આ અમૂલ ગોલ્ડ દૂધ છે. સાથે આપણે ગોલ્ડનું દૂધ પણ ઉમેરી દઈએ. હવે અહીંયા આપણે કશું જ કરવાનું નથી. ઇલાયચી ઉમેરી દઈએ, ખાંડ ઉમેરી દઈએ, બધું એકસાથે આપણે ઉમેરી જ દેવાનું છે. ખાંડ પણ ઉમેરી દીધી મેં, ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી દેવાના છે. અને આપણે આવી રીતે તળિયે આપણો મિલ્ક પાવડર છે એટલે બેસે ને એ રીતે આપણે હલાવતા જશું થોડી થોડી વારે અને બે ઉભરા આવવા દઈએ. ઓકે, થોડું આપણે કેસર એસેન્સ એડ કરીશું. કેસર એસેન્સ ઉમેર્યા પછી આપણે કેસરના તાતડા ઉમેરી દઈએ. અહીંયા આપણે દૂધને ઉકાળવાનું છે એટલે કેસર છે એને પહેલાંથી પલાળવાની જરૂર નથી, કારણ કે આપણું જે દૂધ ઉકળશે ને ત્યારે ઓલરેડી આપોઆપ આપણું જે કેસર છે ને એ સરસ રીતે સેટ થઈ જતું હોય છે. તો અહીંયા હવે આપણે હલાવી લઈશું ફરતું ફરતું છે. તમે જોઈ શકો છો દૂધ આપણું એકદમ સરસ મિલ્ક પાવડરના કારણે ઘટ થઈ ગયું છે અને અહીંયા માવો બની રહ્યો છે, ચોંટી રહ્યો છે. ગેસની આંચ આપણે ફૂલ જ રાખવાની છે એટલે આપણો દૂધપાક માત્ર 5 મિનિટમાં દૂધપાક શું સોરી બાસુંદી બની જશે. તમારે દૂધપાક બનાવવો હોય ને તો પણ તમે બનાવી શકો છો આવી જ રીતે, પરંતુ ચોખા હોય ને કાચા લેવાના છે અને ચોખાને આપણે ઘીમાં શેકવાના, એટલે આપણું જે દૂધપાક હોય છે ને એ ફટાફટ ચડી જશે અને દૂધમાં જ આપણે ચોખાને ચડવા દેવાના, તો જ તમને દૂધપાકનો ટેસ્ટ પ્રોપર રીતે તમે ખાઈ શકો છો. હવે અહીંયા આપણે આ બાસુંદીને ઘટ થવા દેવાની છે. અહીંયા તમે જો થોડું દૂધ પતલું છે. હવે આ જે ચમચો હોય ને એના ઉપર માવાની દાણેદાર થઈ જાય ને ત્યાં સુધી આપણે એટલું ઘટ બાસુંદી બનાવવાની છે. આપણે હલાવવું તો પડશે જ, કારણ કે મિલ્ક પાવડર છે એટલે તળિયે ચોંટી જશે ને દૂધ આપણું જાડું છે, અમૂલ ગોલ્ડનું ફૂલ ફેટ દૂધ છે, એટલે તળિયે ચોંટી જાય તો આપણે જે બાસુંદી છે એ માવાદાર ઓછી બનશે, કારણ કે બધા જ જે દૂધનો માવો બનશે તળિયે ચોંટી જશે, મલાઈ તળિયે ચોંટી જશે અને આપણને પ્રોપર ટેસ્ટ નહીં આવે. તો અહીંયા આપણે દૂધની ઉપર નથી તર જામવા દેવાની કે નથી તળિયે ચોંટવા દેવાનું કે પછી નથી આપણે ફરતે ચોંટવા દેવાનું. ત્રણ જ ઉભરા લાવવાના છે, વધારે ઉભરા તમારે લાવવાના નથી. પરંતુ શરત અને કન્ડિશન શું? હલાવવાનું સતત. ઓકે, તો અહીંયા આપણે સતત હલાવીશું. હવે આપણે અહીંયા જોઈએ તો એકદમ સરસ અહીંયા એકદમ સરસ આપણું જે દૂધનું જે ક્રીમ બને છે, મલાઈ બને છે, એને આપણે અંદર ઇન્સર્ટ કરવાની છે અને હલાવવાની છે. એક ઉભરો આવવાની વાર લાગશે, પછી તમારું દૂધ ફટાફટ ઉકળવા લાગશે. હજી આપણે પહેલો ઉભરો નથી આવ્યો, પરંતુ હવે ઉકળી રહ્યું છે, ઉભરો આવવાની તૈયારી છે. તો આપણું દૂધ એકદમ સરસ ઉકળી રહ્યું છે. વાવ, અને એકદમ સરસ ઘટ બની રહ્યું છે ધીરે ધીરે. તમે જુઓ તો વાવ, અને એકદમ ઘટ ને તમે જુઓ વાવ કેટલું જાડું છે. અને અહીંયા જે આપણો ચમચો છે ને એની ઉપર તમે જુઓ થોડી કણી પણ દેખાઈ રહી છે. ઓકે, તો હજી આપણે માત્ર 2 જ મિનિટ ઉકાળીશું. એકવાર ઉભરવાનું સ્ટાર્ટ થાય ને એ પછી તમારે ગણી લેવાનો ટાઈમ, માત્ર 2 જ મિનિટ ઉકાળશો ને એટલે તમારી સરસ મજાની ઘટ એવી બાસુંદી રગડાદાર બનીને રેડી થઈ જશે. ઓકે, તો આપણે માત્ર ને માત્ર 2 જ મિનિટ ઉકાળવાનું છે, 2 મિનિટથી વધારે ઉકાળવાનું નથી. અને જો આવી રીતે તમે થોડું મિલ્ક પાવડર ઉમેરી દેશો તો તમારું દૂધપાક છે, ખીર છે, બાસુંદી છે એ કંદોઈ કરતાં પણ વધારે સરસ બને છે. દૂધ ઉકાળવાની ઝંઝટ વગર, ઓછી મહેનતે. દૂધમાં રહેલું પાણી હોય છે ને એ મિલ્ક પાવડર ઘટ કરી દે છે, જેના કારણે આપણી બાસુંદી, આપણો દૂધપાક બધું ઘટ લાગવા લાગે છે. અને હવે એકદમ સરસ રીતે 2 મિનિટ થાય ત્યાં સુધી આપણે ઉકાળીશું ફટાફટ. અહીંયા તમે જુઓ મજેદાર બની રહ્યું છે. તો અહીંયા એકદમ સરસ રીતે આપણું સરસ મજાનું સેટ થઈ રહ્યું છે અને એકદમ વાવ સરસ મજાની આ રેસીપી આપણી ડિલિશિયસ બની ગઈ છે. હવે તમારે દૂધપાક, એટલે સોરી, હમણાં આપણે શ્રાદ્ધ ગયા ને તો દૂધપાક બનાવ્યો છે ને તો દૂધપાક દૂધપાક જ ભૂલાઈ જવાય છે. તો હું એડિટિંગ કરવાની નથી. મારા દરેક વ્યુઅર્સ મિત્રોને નમ્ર વિનંતી છે કે મારે જે બોલવામાં દૂધપાક અને બાસુંદીની ભૂલ થાય છે તો એ તમે સમજી જજો. ઓકે, આપણે શિવાંશ હજી નાનો છે મારો સન, અને એડિટિંગ કરવાનો પ્રોપર એટલો મને સમય નથી મળતો, કારણ કે એ રસોઈ બનાવું ને વિડીયો બનાવું પછી એડિટિંગ ફટાફટ કરવાનું હોય છે એટલા માટે. અને આશા રાખું છું કે આપ સૌનો સાથ સહકાર મને મળતો રહેશે. તો અહીંયા એકદમ સરસ મજાનું તમે જો વાવ ઘટ સરસ મજાની આપણી બાસુંદી બની રહી છે, રગડેદાર, મજેદાર અને ઘટ. તો બસ આજ આપણી ખૂબી છે બાસુંદી ફટાફટ કેવી રીતે બનાવવી તેની રેસીપીની. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે હલાવી હલાવું કરવાનું છે. બાસુંદી તમારી બની જાય એટલે તમારે કંઈ જ કરવાનું નથી. ગેસની આંચ બંધ કરવાની છે. 5 જ મિનિટમાં એક ઉભરો આવે ને પછી તમારે માત્ર 2 જ મિનિટ ઉકાળવાનું રહેશે અને પછી આપણે હલાવ હલાવ જ કરવાનું છે, કારણ કે હલાવીશું ને તો અંદરથી જે ગરમી છે, જે વરાળ છે નીકળી જશે અને ઉપર જરાય પણ મલાઈનો પોપડો નહીં જામે. દૂધ ઠંડુ થાય ને તો ઉપર મલાઈ જામશે. તો આપણા બાસુંદીની અંદર માવા અને મલાઈનો ટેસ્ટ લાવવો છે આપણે. તો અહીંયા આપણે સતત હલાવ હલાવ કરશું તો મિલ્ક પાવડર નહીં નીચે બેસે અને નહીં ઉપર મલાઈ જામે. બધા જ ટેસ્ટ આપણા કેમાં રહેશે? બાસુંદીની અંદર. તો અહીંયા એકદમ મસ્ત મજાની ઘટ એવી બાસુંદી આપણી બનીને રેડી છે. આવી રીતે એકદમ ઠંડુ છીલ ન થાય ત્યાં સુધી આપણે હલાવીશું, જેના કારણે ઉપર મલાઈ વળે નહીં. મલાઈ વળશે તો આપણો પ્રોપર રીતે જે બાસુંદીનો ટેસ્ટ આવવો જોઈએ નથી આવતો. અને થોડી બાસુંદી ઠંડી થાય એ પછી આપણે ફ્રીજમાં મૂકીશું, એકદમ ઠંડી કરીશું અને એકદમ ચીલ હુબહુ બહાર જેવી જ બાસુંદી આપણે સર્વ કરીશું. તો ખબર પડી ગઈ તમને કેવી રીતે આ બાસુંદી બને છે તે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લેવાની છે અને ડ્રાય ફ્રૂટ્સ વડે ડેકોરેશન કરીશું. હું તો અહીંયા ગરમ ગરમ બતાવું છું, પરંતુ હા તમે ફ્રીજમાં મૂકજો. આ મિલ્ક આપણું જેમ ઠંડુ થશે એમ એનો ટેસ્ટ બહુ સારો આવે છે એટલા માટે. ઓકે, તો અહીંયા આપણી બાસુંદી છે એકદમ રેડી છે. તૈયાર થયેલી બાસુંદીને હું બદામ, પિસ્તા અને કાજુની કતરણ વડે ડેકોરેટ કરું છું. તો ખરેખર તમને પણ આવી રીતે જો ફટાફટ બાસુંદી ખાવાનું મન થયું હોય તો બનાવી લો, રેસીપી નોંધી લો. હવે સરસ મજાના તહેવાર આવી રહ્યા છે, નવરાત્રિ, દિવાળી, ભાઈ બીજ, તો એ તહેવાર પર તમે ચોક્કસ તમારા ઘરે આ બાસુંદી બનાવો. તમારા ઓછા બજેટમાં બની પણ જાય છે, ડિલિશિયસ બને છે અને બહાર કરતાં વધારે ટેસ્ટી બનશે. આ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ બનાવી શકશો, ખાંડ ઓછી, ખાંડ વધારે, એવી રીતે. ઓકે, તો સરસ મજાની આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરજો. આજે આપણે બનાવીશું એકદમ દૂધ ઉકાળ્યા વગર, ઓછું ઉકાળીને બનાવીશું બાસુંદી. ચલો જોઈએ રેસીપી.